ફાઇનલી આપણે મિત્રો રામાપીર બાપાના મંદિરે પહોંચી ગયા છીએ અને આ છે આપણે રામાપીર બાપાનું મંદિર. તો જોઈ શકો છો તમે. અને આ બધી જગ્યા આપણે રામદેવપીર બાપાના આશ્રમની છે. અને મિત્રો, કારક તમે કુંભણમાં આવો અને કાંઈ પણ તમારે કે અહીંયા તમારે રોકાવું હોય કે દર્શન માટે, તો અહીંયા આપણને આપણો કોન્ટેક્ટ કરજો. અને નીચે જે હું નંબર આપું છું, તમે તારે આપણને ફોન કરજો. અને આ છે કીર્તિધામ ઊભો કરેલો. તો મિત્રો, જે કોઈ ભાઈઓ અહીંયા આવો દર્શન માટે, તો તમ તારે હું નીચે મારો નંબર આપું છું, મને ફોન કરજો. ફોન કરવાનું ભૂલતા નહીં, ગમે તે તમે આવો. અને આ આગળ આપણે Utavala hanuman દાદાના દર્શન કરાવશું. અહીંથી આગળ જઈશું આપણે અને Utavala hanuman દાદાના પણ દર્શન તમને 100% આગળ કરાવું છું. આ છે મિત્રો અમારે કુંભણ ગામના રામાપીર બાપા અને આપણે ખોડિયારમાંના દર્શન કરાવીશું. ચાલો.
અને આ છે અમારે કુંભણ ગામના ખોડિયારમાં. મિત્રો, ગમે તે અહીંયા તમે તારે કુંભણ આવો, જોરદાર જગ્યા છે અહીંયા રામાપીરની. અને આપણે તમારે કાંઈ પણ કામકાજ હોય, આપણો નંબર નીચે આપેલો છે. આ છે આપણે ભૈરવનાથ. અને સાંજે આપણે અષાઢી બીજ પણ ઉજવીએ છીએ. દર બીજ ઉજવીએ, પણ આ બીજ જોરદાર ઉજવીએ છીએ. તો બધા મિત્રોને મારા દિલથી જય હનુમાન દાદા, જય રામાપીર. અને ડેલી સર્વિસ બારે મહિનાના બારે દિવસ અમારે ધીરુભાઈ ટાપા સેવામાં હોય જ છે અહીંયા. તો એને ખૂબ ખૂબ આભાર, રામાપીરના મંદિરે એટલી સેવા આપે. બધાને મારા જય રામાપીર.